હવે એનો સમય પાકી ગયો અને આખા દેશની અંદર રાષ્ટ્રના નવનિર્માણ માટે અને રાષ્ટ્રની સરકાર બનાવવા માટે આપણો એક મત પણ રાષ્ટ્રની સરકાર બનાવે છે. એટલે અત્યારના સંજોગો મુજબ આ ચૂંટણીનો એક માહોલ છે અને એ ચૂંટણીની અંદર આપણા ગોધરા લોકસભા મત વિસ્તારના ઉમેદવાર અને અત્યારે લુણાવાડાના ધારાસભ્ય માનનીય ગુલાબસિંહજી ચૌહાણ સાહેબ, એમની સાથે પધારેલા કોંગ્રેસના સૌ વડીલો, ગામમાંથી પધારેલા સૌ વડીલો અને બાર ગામથી પધારેલા સૌ મિત્રો, સૌને નમસ્કાર. આજે લોકશાહી પદ્ધતિ અનુસાર આપણા દેશની અંદર ચૂંટણીની જે જાહેરાત કરવામાં આવી છે એમાં મે મહિનાની સાતમી તારીખે સમગ્ર ગુજરાતની એક જ દિવસે એક સાથે ચૂંટણી થનાર છે અને એ ચૂંટણીની અંદર બારમી તારીખથી એની શરૂઆત થાય છે ફોર્મ ભરવાની અને ત્યાંથી આપણી એક પ્રક્રિયા શરૂ થાય છે અને જૂન મહિનામાં ચોથી પાંચમી તારીખની અંદર ત્યારે એનું આખા દેશનું પરિણામ છે. હા, ચોથી ચાર છ એ તારીખે લગભગ આખા દેશનું પરિણામ છે. પણ વર્તમાન સ્થિતિ અનુસાર દરેક વિસ્તારની અંદર ભૂતકાળની આપણી સરકાર અને હવે નવી બનવાની જે સરકાર છે એમાં દરેક ઉમેદવારો એ પોતપોતાની રીતે દરેક જગ્યાએ પ્રયત્ન કરે છે અને આટલા મોટા વિસ્તારની અંદર આપણા સાત તાલુકાનો વિસ્તાર છે, છેક કાલોલથી મોડીને ખાનપુર સુધીનો વિસ્તાર અને આ બાજુ જોઈએ તો છેક આપણે ઠાસરાનો જે વિસ્તાર છે ત્યાં સુધીનો, એટલે લગભગ સાત કરતો સંતરામપુર સુધીનો આખો ભાગ, એટલે ખૂબ લાંબો વિસ્તાર છે. એના પ્રમાણમાં દિવસોની ગણતરી કરવામાં આવે તો દિવસો ખૂબ ઓછા પડે છે, કારણ કે આટલા મોટા લોકસભાના વિસ્તારની અંદર ફરવું, બધા માણસોને મળવું અને દરેકનો સમય સાચવવું એ પણ સચવાતું નથી. પણ સ્થિતિ પરિસ્થિતિ જે હોય એ પ્રમાણે એ અનુસાર, અને આ વખતે એટલું સારું છે કે ચૂંટણીની તારીખ આપણી ફોર્મ ભરવાની તારીખ થઈ પહેલો આ વખતે ઉમેદવારોની પસંદગી થઈ ગઈ છે. પણ ઘણી વખત એવું બને છે કે છેલ્લા દિવસોમાં ટિકિટ અપાય છે ત્યારે બહુ ઓછા દિવસો એમાં આપણને મળે છે. એટલે દરેક ઉમેદવાર માટે મુશ્કેલી હોય છે કે સવારમાં છ વાગ્યાથી રાત્રે મોડા સુધી આ બધા કાર્યક્રમો ચાલતા હોય છે. પ્રજાને મળવું, એમની સાથે વિચારોની આપલે કરવી અને પોતાની તરફ, પોતાના પક્ષ તરફ સૌને આકર્ષવા એ ઉમેદવારોની પણ એક પવિત્ર ફરજ હોય છે. એ ભાગરૂપે સાહેબ જ્યારે આપણા ગામમાં પધાર્યા છે ત્યારે ગામ વતી અને આપણા ગામની સંસ્થાઓ વતી એમને હું સત્કારું છું અને આપણે એમને જે અપેક્ષાથી, જે સહકારની અપેક્ષાથી આપણી વચ્ચે આવ્યા છે તો એમને પણ આપણે ખૂબ સારો સહકાર આપીએ એવી સૌની પાસેથી અપેક્ષા પણ રાખું છું. આ શાબ્દિક સ્વાગત કર્યા પછી હવે ફુલહારથી સ્વાગત કરીશું.
તમે બોલો, તમે તમે કહો એમ હું તમારી ગામની પ્રણાલી.
અમે વડીલ જે દેખાય એમ બોલો.
સરપંચ આચાર્ય સાહેબ
રમણ
શંકરભાઈ, મોહનભાઈ,
ભવન શંકર.
સફળતા સફળતા.
રોમા
ચલો આવો.
એક આવી ગયો.
મારે તો એમને પહેરાવાનો હોય એટલે એટલા વડીલ છે.
આયા.
દિલશાહ ના આલો, દિલશાહ ના આલો મારે.
તો એ પહેરાઈ દો, તો એ પહેરાઈ.
આવો આ બધું આવો સાહેબ.
મહેન્દ્રભાઈ અમારા લઘુબંધુ.
અને ભૂલા પડી ગયા તમારા બાયણામથી ના આયા, તમારા બાયણામથી ના આયા.
હા, બરોડાથી.
ભૂલા પડે એક ફળિયો આગળ જતા રહ્યા.
આજે કોના લીધે?
ઓહો.
બરાબર.